500, 550. હા, કાંઈ વાંધો, બોલાવે છે ને. 450 ખરા, 450. હજી નહીં ગમે? પણ હવે એ ધન નથી થતો, શું કરવું? 450 રૂપિયા કરી દો ને. 60 થયા હવે. 5, 4, 5, 5, 6, 60, 460 ઉપર નથી ને. 460 રૂપિયા. 60 થયા. 68, 69, 70, 71, 72, 74, 75, 76, 80, 80, 86, 87, 84, 85, 86, 88, 88 રૂપિયા.
497 રૂપિયા નવા ઘઉં હવા સાથે મીડિયમ માલ ટુકડા.
52, 60.
બીજે.
500 ઉપર છે કોઈ?
ધોળું ધોળું કરો વિજય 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 વિજય.
60 રૂપિયા કરી દો.
560. હાલો, પી લખી નાખો ભાઈ.
560 રૂપિયા ટુકડા, સુપરમાલ નવા.
પી લાઈ છે, ગેટ પર લઈ લે.
500 કીધા. હાલો ખરા, 500, 500 છે. 1, 1, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 31, 32, 32, 32 ઉપર નથી ને? 32 રૂપિયા. ના ના, 32 જાદુ.
33.
33, 34, 35, 36, 37, 38, 39, 39, 39 કરો. વિજય કરો.
539 રૂપિયા ટુકડા નવા મીડિયમ સુપરમાલ હવા સાથે. ઘઉંનું બજાર આજે જસદણ માર્કેટિંગ યાર્ડમાં 450 રૂપિયાથી લઈને 600 રૂપિયા સુધી રહેલું છે.